રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. સવારના 8:45 જેવું થયું છે, હે? હા, સવારના 9:15 જેવું થયું ને હીરા બી આવી. આજ કામે લાગી ગયા, પણ ઉકળાટ થાય ને જી વાતું પૂર્યું. ગરમી જરાય પવન જેવું નામ નથી. આજે ધોરા ધોરા પાણા એક ફેરે તો આપણે બહાર ફોયરા મોરી વીણી લીધા હતા. પાછી ફોયરીને આપણે ટ્રેક્ટરથી એમાં નીકળ્યા હે. ભાંગવા માંડ્યા એમ તો, કારણ કે માવઠું થયું હતું ને, ઓછા પડી ગયા. ઓલા જે બળના પાણા તો બધા ફૂટી ગયા. આ ધોરા પાણા છે ને બહુ ગણ ના કરે, વીણવા જ પડે. પારવા પારવા ટાટા પોરના વીણી, આજ તો ઉકળાટ બીજી રીતનો થાય ને પવન આજ બધો મહેનત છે નથી, પવન એ આજ મહેનત છે.
પવનનું નામ નથી.
પવન છે એ બધો દ્વારકા વાળો અત્રી પવન છે, એટલે ક્યાંક નવા જૂની થાય હતા ખરી. આજે કાલ તો બચી ગયા હતા, આજ પવન અત્રી છે. અત્રી પવન હોય એટલે ગમે ત્યાંથી 3-4 કલાકમાં હેર નીકળે નીકળે નીકળે, એમાં કંઈ હાલે જ નહીં. એટલે આજે સવારના પોરમાં ટૂંકમાં બધું વાતાવરણ બધું પકડાઈ ગયું હે. લગભગ બપોર થાય નહીં, નકર બપોર પછી ક્યાંક હેર દેખાય. આજે બપોર થાય ગમે નહીં, આમાં ક્યાંક વરસાદનું મંડાણ થાય. અટાણે જો વાદળા છે પારવા પારવા. અને વાવનું કામ કાલ સાંજે તમે જોયું છે, કાલના વ્લોગમાં ટ્રેક્ટર લઈ આવ્યો હતો, એ 6:30 વાગ્યાનું ચાલુ છે, લગભગ બપોર સુધી આવીએ બધાને યાર કરીએ તો પછી ભડાકો થાય ને પછી ગેસ ઉડે કલાઈકીન, પછી વાવ ખોદવાનું કામ ચાલુ થાય. તડકાનો પોણે એટલે ગેસ નીકળે નહીં, કારણ કે ઉપરનું વાતાવરણ ગરમ હોય ને નીચેનું વાતાવરણ ઠંડુ હોય, એટલે ગેસને નીકળવા ના દે. ઉપરનું વાતાવરણ ઠંડુ હોય ને તો 10થી 15 મિનિટમાં ગેસ નીકળી જાય. તો તડકાનો પડે ને બપોર ઢુકડો એટલે કલાક એક પાકી નીકળે નહીં ગેસ, અંદર ને અંદર રહીએ. તો વિડીયોમાં જોડાઈ રહેજો. હવે છે ને થોડોક પોરો ખાઈ લે, બહુ ગરમી થાય, થોડાક વીણા પાણા કે આ બધામાં વીણાઈ ગયા છે, કારણ કે દેવસીભાઈ વીણતા હોય પારા પારા ઉકલે ત્યાં. આજ હું આવ્યો એટલા વીણાઈ ગયા, હવે એટલા હે, બહુ નથી, કોક કોક છે. વીણી લઈને તો આડા ના આવે ખોટા. તો બન્યા રહેજો વિડીયોમાં, ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરી લેજો. જો તમને આમાં ક્યાંય નારાયણ દેખાય, નારાયણ તારો દેખાડો કે બેઠો.
મોબાઈલમાં જ જોતો હવે યાર, આમાં તો કઈ દેખાય નહીં. શું તું હવે યાર મોબાઈલમાં જોયા રાખ? મોબાઈલમાં શું જોયા રાખ હવે યાર? રીલું. બીજો કઈ કામ ધંધી જ નથી, બીજો કઈ કામ ધંધો જ નથી.
આમ હોય
હાલ ને પાણા વીણવા જાય.
અહીંયા નજર
ન્યા હું રાખે ધ્યાન? ભગવાન ધ્યાન રાખે. જય હો. 12:30 વાગ્યા છે ને 6:30 વાગ્યાના ન્યા કરતા હતા. પણ નારાયણના કરમમાં કાગડો ચરકી ગયો. જો આ ચારની આંગળીનું બીટ તોડી લીધું આગળ. ન્યાર અધૂરા રહી ગયા ને મોહન ને આવી ગયો તાવ ને વાતું ફૂટ્યું છે, બહુ બખડાઈ ગયું બધું ના. अब क्या करेंगे, कुछ नहीं हो सकता।
हाँ।
એક તો ડીઝલના ધાંધિયા છે, આગણી થઈ રહે, આગણી થઈ રહે, ઈ બી થતા તૂટી ગયો પાણું. ત્રણ ચાર ન્યાર હતા બાકી.
ये 10 लीटर ही वो डाला, वही है वो डाला।
15 लीटर, 5 लीटर शाम को डाला था, 10 लीटर सुबह को।
हाँ।
अब दोपहर के बाद आएगा दूसरा डीजल, तो था दोपहर के बाद।
है?
तो ट्रैक्टर લઈ જાય વાલા, એને ખાલી છે. કાગડો સરકી ગયો કરમમાં નારાયણ ને અમારે. હાલો 3:45 થયા છે ને હવે આને તળિયામાં નિયાર પડી રહ્યા. ઓલા ભાઈ આવ્યા હતા, બીજી આંગળી લેવા હતા, તે પછી પાયડા નિયાર.
હા,
હું તો પછી સુઈ ગયો તો થાકી ગયો આનું બધું કામ કરી કરી.
5 વાગ્યા 3 વાગ્યા જતા પડ્યા.
6:30 વાગે ચાલુ કર્યું હતું ને 3:30 વાગે પડ્યા.
હા,
ભાઈ ભાઈ નારાયણ ભાઈ, હવે આગળ ફોડવાના છે ને કલાક એક ગેસ ઉઠીએ, ખાઈને સુઈ જવાનું.
અરે ટેન્શન નહીં લેતા, મારો શેઠ મોટો છે,
હા હા,
તૂટવા દે નહીં.
તૂટવા કામ દે? આમાં તું કામ કરતો તૂટ ને, કામ થતું જ નથી તો કેમ તૂટ?
કેમ તૂટશે? કામ નહીં થાય તો તૂટે કે ના હોય એટલે
હા રહેન દે હવે.
કેમ ઉલટા બોલે?
હા આવે કાકર આવ.
ચા પાણી બનાવ રે. ભડાકો કરીને ઓલા લોકો ગાર કાઢે ને અમે આવી ગયા અહીં વળી પાછા પાણા. બપોર મસ્ત બહુ ગરમી થતી હતી. બપોર પછી પાછો આથમણો પવન થઈ ગયો. હવે ટાઢી હવા આવે દરિયામાંથી મસ્ત મજાની. અરે બધા પાણા વીણે છે. આની કોરા જો દેવરાજભાઈ આવી ગયો હે, બરકા વગરનો પાણા વીણવા આવી ગયો. મજા આવે હે ને આવું કામ કરવાની. પેલા રોગો આવ્યો હતો, પછી જીરીક વાર વીણો, હાથમાં જે પાણા મારી નહીં તે કે પાણી પીતો આવું એમ કઈ પાણી પીવાનું બાનું કરીને જીરીક ડોલ ગોતી આવ્યો. હવે ડોલ ભરીને જો ઢીકલા કરે. કુદરતીને ઉકલે કામ તો કે કીધું નથી. પછી હું ટ્રેક્ટરથી હારવાના હોય ને ત્યાં એને મજા આવી, અહીંયા આવીએ જરા મજા આવે ટ્રેક્ટરીમાં આખવા બે હાલે એટલે એને જોવાની. હવે છે ને સાનું ટાણું થઈ ગયું હે. હવે આ ભુગાઈ લઈને હેઠે થઈ જાય. કાલ લગભગ વીણાઈ જાય. થોડાકમાં વધારે છે ધોરા ધોરા, જો તમને ઢગલિયું દેખાતી જાય, કારણ કે આપણે વાવનો ખાડો ખડ્યો એમાં બહુ નીકળ્યા હતા આવા ધોરા. એ બે આમણી પથરાણી એટલે આમાં વધારે. હમણાં તો કંઈ ખાસ છે નહીં, કોક કોક છે. ગુડ મોર્નિંગ. આજ ઉગી ગયો બીજો દિવસ ને વાગી ગયા હે સવારના 10, 10:15 જેવું થયું હે. અને કાલ એને માથું બહુ ચડ્યું બપોર પછી, એટલે કંઈ ખાસ બ્લોગ બ્લોગ બનાવ્યો નથી. આજે સવારમાં હીરાવી બિરાવીને થોડીક વાર પાણા વીણવા ગયો હતો. હવે તો જાજ્યા નથી વીણાવા આવ્યા, થોડાક જ છે. અને આપણે કાલ ભડાકો કર્યો હતો, તમે આગળ વિડીયોમાં જોઈ ગયા હે, એનો ગાર હજી હાલે છે. હવે ટૂંકમાં જાજ્યો નથી, 10-12 ડોલસા હોય તો ભલે. એ સવારના ગાર કાઢે છે, પાણા વીણવા ગયા હતા. જોઈએ હવે અંદર જો ખાલી જગ્યા જેવું હોય ને તો જાય આપણે જોઈ આવી. નારાયણ શું કરે? મોટર ચાલુ કરી? પાણી વધી ગયું કે નહીં? હે, પાણી વધી ગયું? હવે આમ ઘણી ઘણી મોટર ચાલુ કરવી પડે. કેટલીક વારમાં ટીપણા પાણી થઈ જાય?
15-20.
15-20 મિનિટમાં બેરલ ભરાઈ જાય એમ કે, નકર કલાકે ભરાશે. કારણ કે વરસાદ થયો ને એમાં ઉપનું પાણી વધી ગયું છે થોડું, એટલે 15-20 મિનિટ જરાક ધોકો મારવો પડે મોટરમાં. આવી ગયો અંદર આપણે વાવ અંદર. ગાર થોડોક જ છે, ગાર જાજો નથી.
આ પાણી થઈ ગયું ભાઈ. હાલો, 11 વાગ્યા છે, તળિયું થઈ ગયું છે ખાલી. તો પેઢામાં પાંચ જ ન્યાર કરેલ છે. હવે ટ્રેક્ટર આવે તે પછી પેઢામાં ન્યાર થાય, તે પછી કામ આગળ વધે. ને આને થઈ ગયો છે ખાવાનો ટાઈમ. रोटी वोटी खा लो, फिर ट्रैक्टर आएगा तब दार पड़ेंगे। અને હું જો ટેકો દેવા ગયો તો એમાં કપસું બેસી ગયું અહીંયા હાથમાં અણીવાળું, લોહીનો ફુવારો થયો હાવ. પેલા જ શું કહેવાય, પેલા જ ડોલકામાં લાગી ગયો. પછી બે જણ ભરવા લાગ્યા. હવે એવું ડોલસો ભાગી જાય, બહાર આવે.
અચ્છા, ઓલો એમને રહે તો થર કેમ ગણી?
માંડવી વેચી લાગે નહીં? હે હમતા, માંડવી વેચી? લહણ. હા.
હા, થર હેઠો તો ગણાય ને, વા નાખો.
ડમડમ. હે? હે?
બી માં જવાની છે બધી.
આમાં શું કર, અહીંયા છે માંડવી તા.
વરસાદ જોતા આવે.
અહમદભાઈના મગે પાકી ગયા જો આમ.
13 થઈ. હા, એટલા થર.
હાલો, 4:45 વાગ્યા છે. બપોર વેરામાં કિશનભાઈને ને અહમદભાઈને માંડવી જોખવા વાળા આવ્યા. અને એક વાર માથે મેં બળગડાટી બોલાવતો હતો. પછી જે ભીડ પડી, કારણ કે અહીંયા ગાડી અમારે આવે નહીં, રસ્તો સાંકડો. ગાડી આપણે ફુલેશ્વર મહાદેવના મંદિર રોડે રાખી હતી ને, ત્યાંથી અહીંથી ટ્રેક્ટરથી હારી નાખવાની હતી. વરસાદ બરસાદ તો આજ નહીં આવ્યો, બચી ગયો ટૂંકમાં. આમ બધો ફરતો વરસી ગયો, અમે જ બચી ગયા. એટલે એ માંડવી ટૂંકમાં પાછો બ્લોગ બનાવવાનું વેરું ના આવ્યું. અને અહીંયા જો ટ્રેક્ટર આવ્યું હતું, કેટલા વાગે ખબર? 2:30 વાગે આવ્યું હતું લગભગ. ત્યાં લગભગ પડી ગયા હે. હવે એ ભરીને છોડી ને આપણે વીડિયો બે દી ચાલે એટલે વીડિયો કરી નાખી પૂરો. વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આજ તો ટૂંકમાં હા બચી જ ગયા માવઠામાંથી, આમું દેખાતું હતું, બચી ગયા. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.